જય ગૌ માતા, જય નંદી મહારાજ. આપણે સ્વર્ગવાસ એવા બિંદિયાબેન કિશોરભાઈ ગુંદીગરા, વેજલપુર, અમદાવાદથી એમની 8મી પુણ્યતિથિ નિમિત્તે આપણી જે દિનેશભાઈએ જે ગૌશાળાનું નવી નિર્માણ કર્યું છે તેમાં આપણે પૂરી 20 મણ જાર જે આપણા ધણખુટ ગૌશાળાના કાયમી દાતા રહેલા છે એવા કિશોર દાદા, એમના હસ્તે આપણને અહીંયા 20 મણ જે તમે જોઈ શકો છો એ જાર આપણને 20 મણ જાર આપણને જે ઉત્તરાયણ નિમિત્તે પણ અહીંયા આપણે ઉત્તરાયણમાં આવી ગયેલી જ છે, પણ આપણે એમના બિંદિયાબેનના જે પુણ્યતિથિ નિમિત્તે આવેલી છે એટલે આજના દિવસે આપણે એ જાહેર આપણે પશુઓને ખવડાવશું અને જે મૂંગા પશુઓ છે એને આપણે ખવડાવશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અત્યારે હું આ લઈ જાઉં છું અને ગૌશાળા પણ આપણે વિડીયોમાં બતાવવાની છે, બરાબર? એટલે દાદાને એમ થાય કે ના ના, આપણે જે દાન કર્યું છે એ ખરેખર આપણે યોગ્ય જગ્યાએ કર્યું છે.
આ બાજુની સાઈડમાં આવજો, આ બાજુ, આ બાજુ, એ બાજુ આડો પટ્ટો આજે વાઈટ છે ને એ બાજુ. હા, આગળ આગળ. હા બસ બસ ત્યાં નાખી દો, પછી ત્યાંથી ફેરવી નાખશું. પછી આમ ઊભો પટ્ટો પડવાનો છે. હા હા.
ચાલુ છે. તો ખરેખર આપણે જ્યાં પશુઓને અત્યારે આપણે તમામ પશુઓ અહીંયા આવી જશે.
આમ આમ આડો રાખવા, હા.
આમ રાખો. તો હું તો ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું છું કે આપણે સ્વર્ગવાસ એવા બિંદિયાબેનને આત્માને શાંતિ આપે અને એની પાછળ જે કિશોર દાદા છે એ આપણે સારું સેવાનું પરમાર્થનું કામ છે તે કરતા રહે કાયમ માટે.
ઊભા રહ્યો, હાલ્યો. મને આપો તો હું નાખી દઉં.
તમામ પશુઓ છે તે આ બળદ છે, તમે જોઈ શકો છો. આપણે નિરાધાર તરછોડાયા બળદ છે અને અત્યારે રાહ જોઈ રહ્યા છે આપણે. અને પેલી બાજુ એને ખાવાનું નિરણ નિરાઈ રહી છે એટલે બધા જો એ બાજુ જોઈને ઊભા છે, બરાબર. હમણાં થોડી વાર પછી આ બધાને જે આપણે ખવડાવશું અને જે કાંઈ આશીર્વાદ છે આ અબોલ જીવોના એ ખરેખર આપણે કિશોર દાદાને મળે અને એ ખૂબ પ્રગતિ કરે. આ તમામ બળદિયા અત્યારે તમે જુઓ તો બળદ બાપા તમે જુઓ જે ખાઈ રહ્યા છે અત્યારે લીલી. તમામ બળદ બાપા અત્યારે જે લીલી જાહેર ખાઈ રહ્યા છે તે આપણે કિશોર દાદા જે આપણે અમદાવાદથી જે ધણખુટ ગૌશાળાના કાયમી દાતા રહેલા છે એમના તરફથી આપણને 20 મણનું જે દાન આવેલું હતું એ આપણે અત્યારે તમામ બળદ બાપાને ખવડાવી રહ્યા છીએ. અને એ પણ આપણે 16 તારીખ છે આજે સેવા બિંદિયાબેન એમની 8મી પૂર્ણતિથિ નિમિત્તે આપણને જે આ ધણખુટ ગૌશાળા માટે જે દાન મળ્યું છે તે આપણે યોગ્ય જગ્યાએ આપણે વાપરી અને બળદના મોઢા સુધી પહોંચાડી અને આ જે ગૌશાળા છે ખૂબ સરસ એવું સારું કાર્ય થઈ રહ્યું છે, દિનેશભાઈએ ચાલુ કરેલું છે અહીંયા. તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સહયોગ આપી આમાં મદદરૂપ થવું જોઈએ. જો ઘણા બધા મૂંગા પશુઓ છે તમે જોઈ શકો છો વિડીયાની અંદર, હા કેવા ખાઈ રહ્યા છે તમે જુઓ, બરાબર. તો આમનો આતડી ઠરશે, આમનો ઓટોમેટિક ધરાઈને ખાશે એટલે એના અંતરાત્માથી જે આશીર્વાદ મળશે એ આશીર્વાદ આપણે અત્યારે કિશોર દાદાને 100% મળશે. અને આવું ને આવું સારું યોગદાન આપતા રહો એવી મારી દરેકને નમ્ર વિનંતી છે. જો અહીંયા ખુલ્લા જે આપણે ખુલ્લા મેદાનની અંદર તમામને છૂટું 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 બધાને આપણે નાખ્યું છે, બરાબર. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. જય ગૌ માતા, જય નંદી મહારાજ.